દર વર્ષે ચાર ડિસેમ્બરે ભારતીય નૌસેનાના શૌર્ય અને દેશભક્તિ યાદ કરવા માટે navyday ઉજવાય છે. આ દિવસે દરિયા યોદ્ધાઓને સલામી આપી તેમની શૌર્ય અને સેવા માટે ભારતનો ગૌરવ દર્શાવવામાં આવે છે. સાગરની ઊંડાઈમાં ખતરનાક લહેરો વચ્ચે પણ આપણા નૌસૈનિક દેશની સુરક્ષા માટે સતત જાગૃત રહે છે. તેઓ માત્ર કમાન્ડનું પાલન જ નથી કરતા, પરંતુ સાગરના યોદ્ધા બનીને દેશની સમૃદ્ધિ અને શાંતિ માટે કાર્યરત રહે છે. નૌસેનાના યોદ્ધા દરરોજ જોખમ અને પડકારનો સામનો તો કરે જ છે, સાથે તેઓ ભૂકંપ, તોફાન, શત્રુના હુમલા અથવા મહત્વપૂર્ણ નેવલ ઓપરેશન્સમાં પણ તેમની બહાદુરી અને સાહસ ખૂબ જ પડકારજનક રહે છે. ભારતીય નૌસેના દરિયાઈ શક્તિમાં વધારો માટે સતત નવી ટેકનોલોજી અને નાવિકો માટે આધુનિક સાધનો વિકસાવી રહી છે. આ પ્રક્રિયાના ભાગરૂપે નૌસેનાએ તાજેતરમાં ભારતમાં બનાવેલ નવી જહાજો અને સબમરીન્સને સેવા માટે જોડ્યા છે, જે ન માત્ર દેશની દરિયાઈ સુરક્ષા વધારે મજબૂત બનાવશે, પરંતુ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની ક્ષમતા પણ દર્શાવશે. આ નવી સબમરીન્સ અને યુદ્ધ જહાજો નવીનતમ હથિયારો, મિસાઇલ સિસ્ટમો અને રડાર ટેકનોલોજી સાથે સજ્જ છે, જે આપણા સમુદ્ર માર્ગોને સુરક્ષિત રાખવા અને દુશ્મન માટે પડકાર ઊભો કરે છે. આધુનિક જહાજો, સબમરીન્સ, એરક્રાફ્ટ કેરિયર અને મિસાઇલ્સ સાથે ભારતીય નૌસેના વિશ્વની સૌથી પ્રભાવી અને શક્તિશાળી નૌસેનામાં ગણાય છે. ભારતીય નૌસેનામાં જોડાવવા માટે વિવિધ માર્ગો છે, જેમાં બાર પછી વિદ્યાર્થી એનડીએ, એસએસઆર, એસએસબી જેવી પરીક્ષાઓ દ્વારા નૌસેનામાં પ્રવેશ મેળવી શકે છે. ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ યુપીએસસી દ્વારા સીડીએસ પરીક્ષા અથવા ડાયરેક્ટ એન્ટ્રી દ્વારા અધિકારી તરીકે જોડાઈ શકે છે. Engineering, technical, medical, logistic, aviation અને કાયદા જેવી અનેક શાખાઓમાં કારકિર્દી બનાવી શકાય છે. સારી શારીરિક ક્ષમતા, મેડિકલ ફિટનેસ પરીક્ષા, ઇન્ટરવ્યૂ અને ટ્રેનિંગ બાદ ઉમેદવારને ભારતીય નૌસેનામાં સેવા આપવાનો મોકો મળે છે. નૌસેનામાં કારકિર્દી એ ગૌરવ, શિસ્ત અને દેશ સેવાનું ઉત્તમ અવસર છે.